રથયાત્રાના બંદોબસ્ત અને ચેકિંગ દરમિયાન ઝોન વનની સ્ટ્રાઇકિંગ ફોર્સે બાતમીના આધારે પિસ્તોલ વેચાણના ગોરખધંધાનો પર્દાફાશ કર્યો છે. ઉત્તર પ્રદેશથી પિસ્તોલ વેચવા આવેલા સોએબ ખાન પઠાણ અને મોહમ્મદ રાસિર પઠાણની પિસ્તોલ અને જીવતા કારતુસ સાથે ધરપકડ કરાઈ હતી. આ બંનેની પૂછપરછ બાદ પિસ્તોલના વેચાણનો ધંધો ચલાવનાર મોહમ્મદ અયુબ ઉર્ફે બબલુ શેખનું નામ બહાર આવ્યું. ત્યારબાદ ઝોન વનની સ્ટ્રાઇકિંગ ફોર્સે મોહમ્મદ અયુબ અને પિસ્તોલની ખરીદી કરનાર હૈદર પઠાણ, મકસૂદ અહેમદ ઉર્ફે મક્કા શેખ અને લાલુભા વાઘેલાની ધરપકડ કરી હતી.
છે તો એની પાસે બે હથિયાર અને કુછ 11 એવા કાર્ટ્રેજ મળતા, તો એમની વધારા પૂછપરછમાં તો એ અગાઉ પણ એ હથિયાર અહીંયા ટ્રાન્ઝેક્શન કરેલ છે. તો તે અંગે પોલીસની બીજા જગ્યામાં પણ ત્રણ બીજા આરોપીને હથિયાર સાથે કુલ મળીને 5 હથિયાર અને 6 માણસને આજે પકડેલ છે. તે અંગે વિજલપુર પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરી રહ્યા છે. તો એની
પિસ્તોલ વેચાણના ધંધાનો માસ્ટર માઇન્ડ મોહમ્મદ અયુબ શેખ હતો. અયુબે ઉત્તર પ્રદેશના બસખારી ગામના શબીર પાસેથી 16,000 રિવોલ્વરની ખરીદી કરી હતી અને અમદાવાદમાં 75,000થી લઈને 1 લાખ સુધીની કિંમતમાં વેચાણ કરતો હતો. પિસ્તોલની ખરીદી કરનાર લોકો ગુનાખોરી સાથે સંડોવાયેલા છે. હૈદર અલી પઠાણ અને મોહમ્મદ અયુબ વેજલપુરના આદમ મંડળી હત્યા કેસના આરોપી હતા.
આ એક મેઇન માણસ પકડેલ છે. એમનું કહેવાનું છે હથિયાર લે વેચનું ધંધો છે એમની, અને લેનાર છે એમના કોઈ પોતાનું કામ માટે વાપરવા જોઈશે, એ તો જુદો જુદો એમની હેતુ હશે.
છેલ્લા એક વર્ષથી મોહમ્મદ અયુબે પિસ્તોલ વેચાણનો ધંધો શરૂ કર્યો હતો. હાલ પોલીસે પિસ્તોલની ખરીદી કરનાર 3 શખ્સોની ધરપકડ કરીને તેમની પાસેથી પિસ્તોલ અને જીવતા કારતુસ કબજે લીધા છે. અયુબે આ પ્રકારે અનેક લોકોને ગેરકાયદેસર પિસ્તોલનું વેચાણ કર્યું હોવાની શંકાના આધારે પોલીસે આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે. કેમેરામેન હિરેન શાહ સાથે Anita Patani, VTV, Ahmedabad.